નમસ્કાર દોસ્તો, આજે આપણે છીએ ગાડાવાળા માતાજીના સ્થાનકે, જ્યાં માતાજી ગાડા ઉપર જ્યોત સ્વરૂપે બિરાજમાન છે. આ વિડીયોમાં તમને આ ગાડાવાળા માતાજી વિશેની માહિતી તથા આ સ્થાન ક્યાં આવેલું છે, અહીંયા લોકો શેની માનતા રાખે છે તેની માહિતી મળશે. તો આવો ગાડાવાળા માતાજીના દર્શન કરીએ અને જાણીએ માતાજી વિશે. અહીંયા meladi mataji સાક્ષાત જ્યોત સ્વરૂપે ગાડા ઉપર બિરાજે છે. પહેલાંના જમાનામાં લોકો કામધંધા માટે એક ગામથી બીજે ગામ ગાડા ઉપર જ મુસાફરી કરતા હતા. એવું કહેવાય છે કે માતાજી ખુદ આ ગાડા ઉપર આવેલા, પણ કોઈને ખબર પડી નહોતી, પરંતુ માતાજીએ સામેથી જ લોકોને પોતાની હાજરીની જાણ કરેલી. તેથી લોકો જે ગાડા ઉપર માતાજી આવ્યા હતા તે ગાડાની અહીંયા સ્થાપના કરી માતાજીને જ્યોત સ્વરૂપે બિરાજમાન કર્યા. માતાજીની હાજરીની પ્રમાણની વાત કરીએ તો અત્યારે જે લીમડાનું થડ દેખાય છે તે પહેલાં સુકાઈ ગયું હતું, પરંતુ માતાજીની કૃપાથી લીમડો ફરીથી લીલો બની ગયો તથા ગામ લોકોની પાણીની સમસ્યાનું માત્ર થોડા કલાકોમાં જ નિવારણ લાવી દીધું હતું. માનતાની વાત કરીએ તો લોકો અહીંયા વિઝા માટે, લગ્નમાં અડચણો આવતી હોય તો, ઘરમાં કંકાસ થતો હોય અથવા તો બીજી કોઈપણ સમસ્યા હોય તો તેની માનતા અહીંયા પૂરી થાય છે.
આ ગાડાવાળી માતાજીનો જે ઇતિહાસ છે ગૈડિયાવાળીનો, કે જે દ્વારકા ધંધુકાથી નીકળેલો ગૈડિયા ગાડું ભરીને, એ ગાડા હારોહારા માતા ગાડાવાળી તરીકે જે ઓળખાય છે, ગાડા હંગાતી માતા આવેલી. ગૈડિયા ચારથી પાંચ ગોમ ફરી પાછા અહીંયા લીંચ ગામના સીમાડા વસેલા. ત્યારે ભાઈએ બધા ભાગલા પડવાથી જમીનો વેચાઈ જઈ, બે ઘર વધ્યો. એટલે બે ઘર વધ્યા એટલે પછી પાણીની તકલીફ પડી. એટલે તકલીફ પડવાથી પછી અમે બી વેચીને તૈયારી કરી. એટલે માતાએ ના પાડી અને માતા આપોઆપ જાગી બપોરે અને અમોને સાંજે સાત વાગે પાણીનો બંબો પાડી આલી અને અમારું ખેતરમાં જે સૂકવું હતું એ અમોને લીલું કરીને આપ્યું. એટલેથી એ માતાએ અમારા જોડે માગણી માગી કે હું સુ સૂકાનું લીલું કરું છું તો હું મારું લીલું શ્રીફળમાં આલવાનું, બાધામાં લીલું શ્રીફળ ચડે, ચોકલેટો ચડે, અને જેને જે ભાવ હોય એ ભાવથી ભજે, જે માનતા રાખે સૌની માનતાઓ પૂરી કરે માતાજી, અને સૌની શ્રદ્ધા હોય એવું કામ કરે છે. અહીંયા કોઈ પણ વાતનો કોઈ વેપાર નહીં કે કશું જ નહીં. ભુવા ભુવા ભોપારા ગોરમ જાતે માનતા રાખવાની, જાતે કરવાની. અહીંયા રવિવાર હોય ત્યારે જે યથાશક્તિ અમારે જે જમણવાર બનાવ્યો હોય એ આવા એ ભક્તોને અમે જમાડીએ પ્રેમથી અને ચા પાણી કરીએ. આવી અમારી તમન્ના છે. અને આ મંદિર આવેલું છે મહેસાણા તાલુકાના લીંચ ગામ. લીંચ ગામમાં સેફાણી રિસોર્ટની પાછળ જવાનો રસ્તો, જે ધોરાસન ગામમાં જવાના રસ્તા ઉપર જય ગાડાવાળી માતાજીનું બોર્ડ મારેલું છે. એ બોર્ડથી વરો એટલે માતાજીનું મંદિર સામને આવી જાય.
અહીંયા આવવા માટે મહેસાણા અમદાવાદ હાઈવે ઉપર મહેસાણાથી આશરે પંદર કિલોમીટર અને અમદાવાદથી આશરે પંચાવન કિલોમીટર ઉપર સેફ્રોની કોલેજની બાજુમાં તપોવન સ્કૂલના ગેટમાં થઈને ધોળાસણ જવાના રોડ ઉપર હાઈવેથી માત્ર એકથી બે કિલોમીટરના અંતરે જ આવેલું છે.
તો આ હતી ગાડાવાળા માતાજીની માહિતી. ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.